તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જામનગરની અંદર જીઆઈડીસીમાં. ત્યાં અમારે નિકુંજ પટેલનું કારખાનું છે, ત્યાં આવ્યો છું. આ અમારા સાઢુભાઈ થાય, જોઈ લ્યો મિત્રો તમે. એને આપણે નળની પાછળ જે ઢાંકણું આવે ને એનું કારખાનું છે, ઢાંકણા બનાવવાનું. જો બાજુમાં બેગ પડી છે ને એમાં ઢાંકણા છે અને અત્યારે ચાવી બનાવે છે. તો જુઓ તમે કઈ રીતે ચાવી બનાવે. પહેલાં તો લોખંડના નાના નાના ટુકડા હોય એને આ રીતે હાથમાં લઈ લેવાના અને પછી મૂકતું જવાનું, એટલે સહેજ એને બેવડું વળી જાય, એ ચાવી તરીકે ઉપયોગ થાય. કોઈ જગ્યાએ, કઈ જગ્યાએ થાય મને ખબર નથી, પણ તમે લોકો જોઈ લેજો. અત્યારે તમે જોઈ શકો છો કે ચાવી બનાવે છે. હું તમને ઝૂમ કરીને બતાવું ત્યાં સુધી તમે જોઈ લ્યો કે ચાવી કઈ રીતે બને. આ રીતનું મશીન છે અને એમાં આ રીતે ચાવી બનાવાય છે, બરાબર. મેં તમને ઝૂમ કરીને બતાવ્યું, જુઓ તમે. આ રીતે ચાવી બને. આમાં ધ્યાન રાખવું પડે કે ચાવી ક્યાંય આડાઅવળી ના મુકાઈ જાય, બાકી ચાવી ફેલ થઈ જાય. આ રીતનું હોય, બીજું આમાં કંઈ છે નહીં. પણ આ ક્યાં ઉપયોગ થાય એ તમે લોકો જોઈ લેજો. અને હવે આપણે જશું આના પછી બ્રાસ પાર્ટના કારખાને, તો હું તમને એનો વિડીયો પણ બતાવું. આજે એનો આખો વિડીયો તમે લોકો જરૂર જોજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બ્રાસ પાર્ટના કારખાને, જે છે મોહિત પટેલનું, જે મારા પટેલ થાય. તમે લોકો જુઓ એમાં શું શું હોય ને કઈ રીતે હોય, હું તમને બધું વ્યવસ્થિત સમજાવું. એમાં એક રિંગ છે, જે નળનો જ કોઈ ભાગ છે. એ નળના ભાગની અંદર આ બાજુની સાઈડમાં ક્લીન થઈ જવું જોઈએ, અંદરની સાઈડમાં ક્લીન થઈ જવું જોઈએ, બધી રીતે ક્લીન થઈ જાય એ રીતનું મશીન છે. જો હું તમને મશીન પણ બતાવું. પટેલ મને સમજાવે છે, પણ ત્યાંનો અવાજ બહુ હતો, એના કારણે સરખું સમજાતું નહોતું, એટલે મારે વોઇસ ઓવર કરવો પડ્યો છે, તો તમે લોકો સરખું સમજી શકો એટલા માટે. તો મિત્રો, હવે જુઓ તમે, આની જે થેન હોય, જે ગોળા હોય એ ખેંચે એના હિસાબે, મશીન ખેંચે એના હિસાબે એ ગોળ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. અને હું તમને આનું કાચું મટીરિયલ એ બતાવીશ કે આ રીતનું કાચું મટીરિયલ હોય, એમાં અંદરની સાઈડમાં કડ પડી જાય, જ્યાં આપણે રિંગ ફિટ થાય, વાઇસર ટૂંકમાં, કે જ્યાંથી પાણી લીકેજ ના થાય. આ બધી વસ્તુ આવે છે તો ઇન શોર્ટની અંદર નળના માટે કામમાં. આના મશીનમાં ધ્યાન રાખવું પડે, એમએમમાં જ બધું હોય છે, મિલીમીટરની અંદર હાવ ઝીણી એવી વસ્તુનું ધ્યાન રાખવું પડે. કોઈ પણ ફેરફાર થાય તો જે પટેલ અત્યારે મશીનમાં કાંઈ પણ ફેરફાર થાય એટલે મશીનનો ફેરફાર કરે છે કે આવી રીતે રિંગને આમ રાખી અને જેવો મશીન ચાલુ થાય એટલે આ બાજુ ખેંચો એટલે ઉપરની સાઈડમાં ઘસાઈ જાય અને આ બાજુ ખેંચો એટલે અંદરની સાઈડનું ઘસાઈ જાય. બે બાજુની સાઈડનું ઘસી અને મૂકી દેવાનું. પછી બીજું મશીન આવે છે, એ હું તમને હમણાં બતાવીશ. અત્યારે પટેલ છે એ માપે છે કે ભાઈ આની જે પહોળાઈને લેન્થ હોવી જોઈએ, ગોળાઈ હોવી જોઈએ, બધી બરાબર આવી છે કે નહીં. તો તમે લોકો જુઓ, આ રીતનું આખી વસ્તુ પ્રોસેસમાં આવે છે. બહુ સારી વસ્તુ છે, જાણવા જેવી વસ્તુ છે મિત્રો.
જો અત્યારે પટેલ બતાવે છે કે જે આ જે કડ છે ને એ કડ કમ્પ્લીટ હોવી જોઈએ, એમાં કાંઈ પણ ફેરફાર થાય તો ન ચાલે. એટલા માટે કમ્પ્લીટ એમએમમાં ધ્યાન રાખવું પડે અને જોયા રાખવું પડે, ફેરફાર નથી થતો ને એ બધું. બધા મશીનમાં આ જ રીતે હોય, બધી વસ્તુ આમાં મિલીમીટરમાં આવે, સાવ ઝીણી વસ્તુ આવે. બધી વસ્તુ પટેલ માપી માપીને બધી બાજુ ફરતી ગોળાઈમાં, એમ એવું નહીં કે ખાલી સાઇઝ જ, ફરતી બાજુની ગોળાઈ છે એમાં બધું વ્યવસ્થિત ઘસાય છે ને, ફેરફાર નથી રહેતો ને, એ બધું ચેક કરવું પડે એમ. બાકી વસ્તુનું ફિનિશિંગ ના આવે, મતલબ ચાલે ખરી પણ જે વસ્તુની ક્વોલિટી જોતી હોય એ ક્વોલિટી ના આવે. ક્વોલિટી માટે આ બધું ચેક કરતું રહેવું પડે મિત્રો. પટેલ અત્યારે પાનું કાઢે છે, પાનું નીકળી ગયું છે. પાનાની ધાર ઘડીએ વારે કાઢતી રહેવી પડે. બાકી ઘસવામાં શું છે કે વધારે પડતું દબાવવું પડે અને આ લોકો વધારે દબવે નહીં, એટલા માટે હવે પાનાની ધાર કાઢતી રહેવી પડે. પટેલ ધાર કાઢવા માટે લઈ આવ્યા છે પાનું. જુઓ તમે, આવી રીતે ધાર કાઢી લઈએ પાનાની અને પછી પાછું પાનું ચડાવી દઈએ. એટલે શું છે કે ઇઝીલી થોડુંક ઓછું ખેંચે તો પણ વ્યવસ્થિત એનું ફિનિશિંગ આવી જાય, એનું કટિંગ વ્યવસ્થિત ને સારું થઈ જાય મિત્રો. જો હવે પાનું પાછું ચડાવી દઈએ પટેલ, અને હમણાં ચેક કરશે અને ચેક કરીને પાછું એ ચેક કરશે કે એનું સાઇઝ બધી બરાબર આવી, એનાથી વ્યવસ્થિત થઈ ગયું, શું શું ફેર પડ્યો, બધું બધું એટલે બધું મિલીમીટરમાં આવે, સાવ એટલે સાવ ઝીણી વસ્તુમાં જ આવે. બધું સેટિંગ કરી અને પછી હમણાં ચેક કરી લે છે કે ભાઈ શું ફેરફાર થયો અને શું નહીં. મશીનમાં બહુ ધ્યાન રાખવું પડે, ઘડીએ વારે ચેક કર્યા રાખવું પડે કે ભાઈ બધી ફિનિશિંગ બરાબર આવે છે ને, કંઈ ફેરફાર રહેતો નથી ને, એ બધું જોયા રાખવું પડે મિત્રો. હવે હું તમને બીજું મશીન પણ બતાવીશ. આ મશીન તો જોઈ લીધું તમે લોકોએ, હવે આવીએ આપણે બીજા મશીને. આ મશીનમાં શું થાય છે જુઓ તમે. અંદરની સાઈડનો જે ભાગ હોય આ મશીન એમાં બધું ક્લિયર કરે અને અંદરની સાઈડની ગોળાઈ પટેલ માપે છે. જુઓ તમે કે અંદરની સાઈઝમાં કઈ કઈ રીતની ગોળાઈ કેટલી થાય, જોયું તમે. અને અંદરની સાઈડની વસ્તુ જે છે એમાં રિંગ પણ આમાં આ મશીનની અંદર જ થાય. એક મશીન આખું વ્યવસ્થિત ઘસી નાખે અને બીજું રિંગ છે અંદરની એ પણ આ મશીનની અંદર જ થાય છે. જોઈ લ્યો તમે, આ રીતનું ઉપરની સાઈડમાં અને અંદરની સાઈડમાં બેમાં આ રીતે મશીન કમ્પ્લીટ કરી દે છે. હવે હજી આવશે આપણે ત્રીજું મશીન. જો આ રીતનો કાચો માલ આવ્યો, પટેલ લઈને આવ્યા. આ કાચા માલની આ રીતે ટૂંકમાં ડબ્બી આવે, એમાંથી આપણે છેલ્લું હું ફિનિશિંગવાળી વસ્તુ પણ તમને બતાવીશ, એ રીતની કરીને આપવાની. એમાં ઉપરની સાઈડનું કટિંગ થઈ જાય, અંદરની સાઈડનું ગોળાકાર થઈ જાય, બરાબર છે, જોઈ લ્યો. પછી આ બાજુની સાઈડનો ભાગ જે છે એ આ મશીનમાં આવશે. આ મશીન શું કરે જુઓ તમે.
આ મશીન અંદરની સાઈડમાં કડ પાડે છે. સોરી, ઓલા મશીનમાં કડ નથી પડતી, આ મશીનની અંદર કડ પડે છે અને બહારનું બધું સાફ થાય છે. જુઓ તમે, જો આ પટેલ બતાવે છે કે અંદરની સાઈડની જે કડ છે ને એ આ મશીનમાં પડે છે. કઈ રીતે પડે કે સિમ્પલ છે, એની એક ચાવી હોય, એ ચાવી આમ કહીને આમ ઘસાય એટલે અંદરની સાઈડમાં કડ પડી જાય. હવે આવશે આના પછીનું એક મશીન કે જેની અંદર અંદરનો ભાગ જે ક્લીન થઈ જાય અને આ બધી વસ્તુમાં શેપ આપતા જાય. જે ગોળા આવે ને કે જે લાગે નહીં, કોઈ વસ્તુની કડ ના રહીએ, એ જે કડ ના રહીએ ને એ બધા આ મશીન એના કામકાજ કરે. આમાં છે ને છોલ બહુ ઉડે. આ વસ્તુ જે અંદરની સાઈડમાં ઓલી કરે છે ને ગરડી, તેના માટે એને સાફ કરતું રહેવું પડે થોડી વાર અને થોડી વારે. હવે આવ્યું છે આ ચોથું મશીન. જુઓ તમે, આમાં શું કરે છે કે એક બાજુની સાઈડ જે છે ને એ વ્યવસ્થિત આખી ક્લીન કરીને બધી બાજુ ગોળાકાર કરે અને જે ઓલા આપણે કેવું કે પાનું મારવા માટેનો પાર્ટ હોય ને એ આ મશીન કરે. જોયું? જો પટેલ બતાવ્યું, પાનું મારવા માટે ઓલા જે પાર્ટ થઈ જાય ને એ પાર્ટ આ મશીન કરી દે કમ્પ્લીટ, કે જેનાથી પાનું મારીને ટાઈટ કરી શકાય આ રિંગને, આ બોલને ટૂંકમાં. બરાબર છે મિત્રો? જુઓ તમે બધા. અને એ પાનાની પણ એક્ઝેક્ટ વસ્તુ જોવી જોઈએ, એટલે એમાંય ફેરફાર ના રહેવો જોઈએ. અને આ બધું કમ્પ્લીટ થઈ ગયા પછી છેલ્લે જાય કમ્પ્લીટમાં, ફિનિશિંગમાં, કે હવે હાલો વસ્તુ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આ છે બ્રાસ પાર્ટનું કારખાનું મિત્રો. આજે તમે લોકોએ જોયું, જાણ્યું, તમને લોકોને આજે મજા આવશે. બ્રાસ પાર્ટના કારખાનામાં ઘણું બધું જાણવા મળ્યું છે. હવે અમે જમીને બહાર નીકળી ગયા છીએ, હું ને મોહિલ સુતરિયા, અને જઈએ છીએ લખોટા લેક, જ્યાં છે વોકિંગ સ્પેસ ને એવું બધું. ત્યાં લાઇટિંગ ને એવું હશે, એના માટે અમે લોકો જઈએ છીએ. થોડુંક ચક્કર મારીએ, રખડી આવીએ. તો તમે પણ આવો અમારી સાથે જામનગરના લાખોટે લેકે. લાખોટે લેકની આગળની શેરીમાં અહીંયા છે નાગરાજ કુલ પોઈન્ટ. ત્યાં આપણે લસ્સી પીવા માટે ઊભા રહ્યા છીએ. ત્યાંથી આપણે લસ્સી લેશું. જુઓ તમે લોકો, અહીંની લસ્સી પણ ફેમસ છે, જેમ કચોરી ફેમસ છે.
આ બધી જો લાગેલી બોર્ડ લાગેલી બધી લસ્સી જ છે.
સુપર મેંગો અને કેસર કેસરી.
આ છે શુદ્ધ કેસર યુક્ત.
આપણને રાજભોગ આપી દો.
બે પાડોશીને પેલા દેવાય ને યાર. હા અમિતભાઈ, આવો ને.
પાણી.
આમ નો હાલે અમિતભાઈ, આવું ઓલું કંઈક
પાણી પાણી પાવ ને, પાણી હોય તો.
આપણી રાજભોગ લસ્સી આવી ગઈ છે. તમે લોકો જોઈ શકો છો કેટલી મસ્ત લસ્સી લાગે છે. હું તમને ખાઈને બતાવું.
બહુ જ સરસ લસ્સી છે મિત્રો, એક નંબર. મને જુનાગઢ ચામુંડાની યાદ આવી ગઈ, સેમ ટુ સેમ ચામુંડા જેવી લસ્સી છે. જુનાગઢ ચામુંડાની લસ્સી મારી ફેવરિટ લસ્સી છે. લસ્સી ખાઈને હવે આવી ગયા છીએ આપણે પાન ખાવા પાછા, કારણ કે જામનગર આવીએ અને પાન ના ખાઈએ. રસિક પાન જે આપણું ફેવરિટ છે, રસિક કયો કે કાળી પીળી કયો, એના ઘણા બધા નામ છે. જામનગરનું ફેમસ પાન છે એટલા માટે. તો હવે આ ભાઈ આપણને આપણું ફેવરિટ પાન બનાવીને આપ્યું છે, જોઈ લ્યો તમે કેટલું મસ્ત લાગે છે. હું હવે પાન ખાઈ લઉં મિત્રો. પાન ખાઈને આપણે જઈશું લખોટા લેકે. તો હવે આપણે આવી ગયા છીએ લખોટા લેકે. અહીંયા એમ તો કંઈ ખાસ જોવાનું છે નહીં, પણ લોકો અહીંયા ચાલવા ને એવું બધું કરવા આવે છે બસ. બાકી અહીંયા દિવસના હોય એવું છે. લખોટા મ્યુઝિયમ છે, જો અહીંથી તમને દેખાશે ક્લિયર, બરાબર. આ લેક છે, એની વચ્ચોવચ્ચ ટાપુ જેવું છે, ત્યાં બનાવ્યું છે મ્યુઝિયમ. બહુ મસ્ત વસ્તુ છે, એમ સારું છે, પણ રાતે ટૂંકમાં બહુ કંઈ છે નહીં જોવા લાયક. તો તમે લોકો કોઈ ધક્કો ના ખાતા, દિવસના આવવું હોય તો આવી શકાય, સારી વસ્તુ છે. એક 10 રૂપિયાની ટિકિટ લે છે. મ્યુઝિયમમાં જવાની કંઈક અલગ હશે, ખ્યાલ નથી, કારણ કે રાતે મ્યુઝિયમ બંધ થઈ ગયું હતું તો અમે લોકો નથી ગયા. હવે આપણે રિટર્ન થઈ જઈએ તો રસ્તામાં મેળો આવ્યો છે, જોઈ લ્યો તમે લોકો. આમ મજા આવે એવું છે. જામનગર રંગીલું છે જ. હોટલો બહુ ધમધમે છે, ખાવા પીવાનું તો બહુ જોરદાર છે. ઢોસા અને પંજાબી અને પાઉંભાજી, હોટલું જ હોટલું છે બધી બાજુની સાઈડમાં. જોઈ લ્યો મિત્રો તમે પણ. એમ તો જામનગર પણ ખાવા પીવામાં આગળ જ છે મિત્રો. સારું ચાલો, હવે કાલે મળશું. કાલે હું નવું કંઈક લઈને આવીશ. તો હવે બધા લોકોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, આવજો.